ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશમાં ઋતુ મુજબ વાનગીઓ આરોગવાની પરંપરા રહેલી છે, જેમાં શિયાળાની ઋતુમાં પોંક આરોગવાની પરંપરાને લઈ ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર પોંક સેન્ટરની હાટડીઓ લાગી રહી છે. જુઓ શું છે એસએનપી ન્યૂઝની વિશેષ રજૂઆત.
ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે. જ્યારે પણ ખેડૂતો પોતાનો પકવેલો પાકમાં સારો નફો થતો હોય તો ખેડૂત હંમેશા ખુશ જોવા મળતો હોય છે. પરંતુ ખેતી પ્રધાન દેશમાં પણ ઋતુ પ્રમાણે અને ઉત્સવો પ્રમાણે વિવિધ વાનગીઓ આરોગવાની પરંપરા રહેલી છે, જેમાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં પોંક આરોગવાની પણ પરંપરા રહેલી છે અને આ પોંક સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક માનવામાં આવે છે. જેના પગલે સુરતથી અમદાવાદ વચ્ચેના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ઠેક ઠેકાણે હંગામી ધોરણે પોંક સેન્ટરો ઊભા થઈ ગયા છે. ગરમ ગરમ પોંક સાથે સેવ નાખી તેને આરોગવાથી સ્વાસ્થ્ય પણ સારું રહેતું હોવાની માન્યતાઓ રહેલી છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે પર ગોલ્ડન બ્રિજના દક્ષિણ છેડા તરફ આવેલું ખાણીપીણીનું બજાર અનેક લોકોને રોજગારી પૂરું પાડે છે. વાહન ચાલકોમાં તેનું આકર્ષણ યથાવત રહે છે. થોડા મહિનાઓ પહેલા જ ગોલ્ડન બ્રિજને સમાંતર નવા નર્મદા મૈયા બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકી દેવાયો છે. નેશનલ હાઈવે પર છાસવાડે થતા ટ્રાફિક જામમાંથી મુક્તિ મેળવવા વાહન ચાલકો હવે નર્મદા મૈયા બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે પરથી રોજની આશરે આઠ હજાર જેટલી ફોર વ્હીલ ગાડીઓ અને મોટા વાહનો પસાર થતા હોય છે, જે હવે સ્થાનિક ગ્રામજનો માટે પણ ફળદાયી બની રહ્યા છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે જૂના નેશનલ હાઈવે પર પોક પાડતી હાટડીઓ જોવા મળી રહી છે. નર્મદા મૈયા બ્રિજ બન્યા બાદ હાટડીઓની સંખ્યામાં વધારો થયો છે. સુરતથી અમદાવાદ વચ્ચેના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર પાંચસોથી વધુ પોક સેન્ટરની હાટડીઓ ઊભી કરાઈ છે. વાત કરવામાં આવે તો ચોમાસામાં મધ્ય ભાગમાં એટલે કે ઓગસ્ટ મહિનાની આસપાસ પોક માટેની જુવારનું વાવેતર કરવામાં આવે છે.
જે લગભગ દિવાળી પછી એટલે કે નવેમ્બર માસમાં પાક તૈયાર થઈ જતો હોય છે અને કુમળા જુવારના ડુંડાઓ તૈયાર થતા હોય છે અને ખેડૂતો તેને તોડી તેમાંથી પોક પાડવામાં આવે છે. ગરમા ગરમ પોકને છાશ અને લીંબુ મરીની સેવ સાથે પીરસવામાં આવે છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજથી અંકલેશ્વર સુધી અને નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ઠેક ઠેકાણે શિયાળાની શરૂઆત થતાની સાથે જ પોક સેન્ટરો ઊભા થઈ ગયા છે અને પોક વેચાણમાં પણ તેજી જોવા મળી રહી છે. વાત કરીએ તો ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી વડોદરા સુધીના જ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર મોટા પ્રમાણમાં પોકની હાટડીઓ જોવા મળી રહી છે અને આ વખતે પોકમાં પણ ભાવ ઘટાડો હોવાના કારણે લોકો પણ હોંશે હોંશે ખરીદી રહ્યા છે. આ વર્ષે ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે પણ પોકનું ઉત્પાદન ઓછું જોવા મળ્યું હતું, જેના કારણે પોકના ભાવમાં પણ થોડો ઘણો ભાવ વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ પોક વેચાણમાં પણ તેજી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
મારું નામ રાકેશભાઈ દિનેશભાઈ પટેલ છે. હું કાંસિયા રહું છું. આજે હું ગડખોલ પાટિયા નહેર પાસે છ સાત વર્ષથી પોંકનો ધંધો કરું છું. ગયા વર્ષે ચારસો રૂપિયા પોંકનો ભાવ રાખેલો. આ વર્ષ આ વખતે અમે ચારસો એંસી રૂપિયા પોંકનો ભાવ રાખ્યો છે. પોંક ખાવા માટે સેહત માટે સારું છે, કારણ કે શિયાળાની ઋતુ શરૂઆત થાય એટલે પોંક સ્ટાર્ટ થઈ જાય અને આ ઋતુ અમારે ત્રણ મહિનાની હોય છે.
આ વખતે ભાવ શું છે?
આ વખતે અમે ચારસો ને એંસી રૂપિયા ભાવ રાખેલો છે, કારણ કે ડુંડાનો ભાવ જ એટલો બધો ટાઈટ છે એટલે આશરે ખેડૂતો બી એટલા બધા ઊંચા જાય છે. તો આશરે અમે ચારસો ને એંસી રૂપિયા ભાવ રાખ્યો છે.